ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. આજે એક નાનકડો વિલોગ બનાવવાનો છું મારા ઘર વિશે. અને હું આજે સવારે વહેલો ઉઠી ગયો છું, 5 વાગ્યાનો. 5 વાગ્યાનો ઉઠીને આ પહેલો હવે વિલોગ મિત્રો બનાવું છું. આ મારું છે ઘર. આ તમે ઘર જોઈ શકો છો મારું. આ મારું ઘર છે. રોજ તો હું પેલા કંઈક ને કંઈક વિડીયો બનાવતો રહું છું કે સમાજ વિશે કાં તો એ અલગ અલગ બધા મોટિવેશન આપતો રહું છું તમને. હું મોટિવેશન સ્પીકર નથી, પણ ઘણા લોકોને હું મોટિવેશન આપતો રહું છું અને મારી વાતો હું આપણા મિત્રો લગી પહોંચાડું છું કે હું આવું આવું હું વિચારું છું ને આવું આવું તમે કરો તો કદાચ આગળ આવો કે તો તમને કંઈક શીખ મળે, કાં તો મને શીખવાનું મળે. તમે કમેન્ટ કંઈક કરો તો મને શીખવાનું મળે. અને આ મારો વિલોગ, હા મિત્રો, તમને કેવો લાગે છે કમેન્ટમાં મને જરૂરથી કહેજો. અને હવે આ સ્ટાર્ટ કરું છું મારા ઘરનું લોકેશન બહારનું તમને બતાવું છું, એટલા માટે આ સ્ટાર્ટ કરું છું. હવે નેક્સ્ટ આપણે સ્ટાર્ટ કરી દઈએ મિત્રો. ચલો સ્ટાર્ટ કરીએ. હવે આપણે મારા ઘરની બહારથી જ જો મારા ઘરની બહાર મિત્રો કેવું કેવું છે. જો નાના છોકરા રમે છે બહાર બીજું. આ મારા ઘરની બહારનું છે. આ બહારના મારી ઘરની બહારનું છે. જો લોકેશન, હું ગામડામાં જ રહું છું, તો ગામડાનો મિત્રો જો કેવું કેવું છે અહીંથી તમે જોઈ શકો છો. આપણા ગામડાનું સીન કેટલું મસ્ત છે. અને મિત્રો હવે તમે મારી છત ઉપર લઈ જઈશ, જે છત અમારી છે. હા, આપણે છત ઉપર જવાનું છે અત્યારે. તો છત ઉપર જઈને હું આખું કેવું અત્યારે મોર્નિંગમાં જો આવો પતંગ ઉડાડે છે છોકરાઓ. આ ઉત્તરાયણ આવીને હવે નજીકમાં, એટલે પતંગ ઉડાડે છે આમાં ટેણીયાઓ છે. અને આ ઉપરનો નજારો છે આપણા મારા ઘરનો. તો ઘરની આજુબાજુ જેટલા ઘરો છે, આ જો સૂર્યોદય કેટલો મસ્ત સૂર્યોદયનો અત્યારમાં તડકો છે. મોર્નિંગ એટલું બધું મસ્ત હોય છે ને મિત્રો અમારા ગામડામાં. જોવાલાયક સીન જો તમે ઉપરથી જુઓ, સામે પપૈયા દેખાય છે મિત્રો, પપૈયા લાગેલા છે બધા બહુ. અને સામે એક બીજો એક છોડ દેખાતા ઉપર પાપડી જે વાલોર કહેવાય એનું છે સામે. તો મિત્રો વિલંગ બનાવવાનું મારો એ કારણ હતું કે તમને થોડું મારું ગામ તો બતાવી દઉં. રોજ રોજ મોટા મોટું તો કરું છું, પણ ચલો મારા ગામડાનું થોડુંક સીન બતાવી દઉં, એટલા માટે આ તમને આજે મેં શેર કર્યું છે કે બતાવું તમને આજે. જો આસોપાલવનું સામે ઝાડ મિત્રો, અને આ લીંબી અને ઉકરડો તમે સાંભળ્યો છે, જે મળમૂત્ર હોય ગાયો ભેંસોનું, એ સામે અમે પેલું કરીએ છીએ, એ સામે પેલું કરે છે ઢગલો, ઉકેડો જેને કહેવાય એ છે. તો મિત્રો આ બધું ગામડામાં આ બધું જોતા રહેજો. આ છોકરો ભમેડો ફેરવે છે. અને આ ખાટી આંબલી છે, ખાટી આંબલી છે મિત્રો. આ અને હું જો અમારા છત ઉપર આ બધું કેવું અમે મૂકી રાખે, ગામડાના લોકો એટલે બધું રમણ ભમણ જ હોય. જો આ જૂની સાયકલ પડી છે અને આ હુતલીને બધું કેવું ઈંટો પડી છે ઉપર, કારણ કે ઉપરનું મારું થોડુંક છતનું કામ બાકી છે એટલા માટે એટલે બધું પડ્યું છે. બીજું કહું મિત્રો, તો હા, આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ નવા હોય કરી લેજો મિત્રો, બરાબર છે. હવે હું આગળ વાત વધારું છું. જો હવે આપણે વાત કરવાની છે આગળ. તો મિત્રો, મેં તમને કહેલું કે હું ખેતરમાં જવાનો છું ને તમને બતાવવાનો છું. તો આ જો ખેતરમાં આવ્યો છું, એકદમ કેટલું લીલું લીલું છે બધું. આ છે, આ છે, જો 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 કેટલું બધું લીલું લીલું છે બધું. આ પેલા સરકારી જે પર પેલા હોય ને લાઇટ જતું હોય એ છે ને, પોદળિયું કર્યું છે, સવાની ભાજી કરેલી છે આ ખેતરમાં. અને બીજું બતાવું, જો આ મેથી કરેલી છે, આ મેથીનું કે આખા ખેતરમાં મેથી કરેલી છે. કેટલું વાતાવરણ એકદમ શુદ્ધ અને શાંતિવાળું લાગે છે. ગામડાનું જીવન એટલે બેસ્ટ જીવન, બહુ જીવવાની મજા આવે ગામડામાં, ગામડા જેવું જીવન નહીં. તો મિત્રો જોઈ લીધું કેટલું મસ્ત હતું અમારું ગામડું. તો મિત્રો કેવું લાગ્યું તમને અમારું ગામડું? કેવું લાગ્યું? મસ્ત લાગ્યું ને? કારણ કે ગામડા રહેવાની કંઈક મજા જ કંઈક અલગ હોય છે. અને ગામડાના લોકો એટલે ઈમાનદાર, નેક, મસ્તીવાળા, મોજવાળા એવા અમારા ગામડાના લોકો. બહુ મજા આવે ગામડામાં જીવન જીવવાની. તમે પણ ગામડામાં રહ્યા હોય તો મને એક નાનકડી કમેન્ટ કરી દેજો. અને ગામડાના બહુ તમને ગામડું બહુ જ ગમતું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું ગામડાના અમુક ટાઈમમાં નવા નવા વિડીયો લઈને આવું જ છું. તો મિત્રો તમારું ગામડાનું નવું નવું હજુ તો હું બીજું અંદર ઘણું બધું તમને બતાવવાનું છું. હું ખેતરમાં જઈને પણ આવ્યો છું, એ પણ તમને થોડું બતાવીશ કે અંદર ખેતરમાં મેં શું શું કર્યું છે. તો મિત્રો ગામડામાં રહેવાની કંઈક મોજ અલગ જ છે. તો મિત્રો ગામડા વિશે કેવું કેવું તમે જોયું મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે બી ગામડામાં ફર્યા હોય અને ગામડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને એકવાર લાઈક જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી રામ, જય હર હર મહાદેવ.